નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા મહિલાઓને મોટી ભેટ આપવામાં આવી રહી છે. સરકારની મોટી ભેટ, રાજ્યની મહિલાઓના ખાતામાં હવે આવશે 10,000 રૂપિયા. અરજી આ માટે કેવી રીતના કરવી તે આજના વિડીયોમાં આપણે જોઈએ. તો મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે કેન્દ્ર સરકાર સમયાંતરે ઘણી યોજનાઓ ચલાવે છે. આમાં નાણાકીય સહાય, રોજગાર અને સુરક્ષા સંબંધિત સુવિધાઓનો સમાવેશ થાય છે. આ ઉપરાંત વિવિધ રાજ્ય સરકારો પણ પોતાની યોજનાઓ અમલમાં મૂકે છે, જેથી મહિલાઓ સીધો લાભ લઈ શકે છે. તાજેતરમાં જ રાજ્ય સરકારે એક નવી યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ લાયક મહિલાઓના બેંક ખાતામાં 10,000 રૂપિયાની રકમ સીધી મોકલવામાં આવશે. આ રકમ મહિલાઓની નાણાકીય જરૂરિયાતો પૂરી કરવામાં અને તેમને આત્મનિર્ભર બનાવવામાં મદદ કરશે. ત્યારે એ જાણી લઈએ કે કયા રાજ્યની મહિલાઓ આ યોજનાનો લાભ મેળવી શકશે, આમાં અરજી કરવાની પ્રક્રિયા શું છે અને કઈ પાત્રતા નક્કી કરવામાં આવી છે. તો સરકારે મહિલાઓને નાણાકીય મદદ પૂરી પાડવા માટે એક મોટું પગલું ભર્યું છે. મુખ્યમંત્રી દ્વારા મહિલા રોજગાર યોજનાને મંજૂરી આપી છે. આ યોજના હેઠળ મહિલાઓને પ્રથમ હપ્તામાં 10,000 રૂપિયા આપવામાં આવશે. ખાસ વાત એ છે કે આ માટે કોઈ પાત્રતાની શરત રાખવામાં આવી નથી. મુખ્યમંત્રીએ પોતે પોતાના એક્સ એકાઉન્ટ પર એક પોસ્ટ શેર કરી અને આ યોજના વિશે માહિતી આપી અને તેને કેબિનેટની બેઠકમાં પણ મંજૂરી આપવામાં આવી છે. એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે આ વર્ષે યોજાનારી ચૂંટણી પહેલા આ રકમ સીધી મહિલાઓના બેંક ખાતામાં મોકલવામાં આવશે. સરકારનું કહેવું છે કે આ પહેલ મહિલાઓને રોજગાર શરૂ કરીને અને તેમને આત્મનિર્ભર બનાવીને તેમની આર્થિક સ્થિતિને મજબૂત બનાવવામાં મહત્વપૂર્ણ સાબિત થશે. તો મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના હેઠળ જે મહિલાઓ પોતાનો રોજગાર શરૂ કરવા માંગે છે તેઓ ટૂંક સમયમાં અરજી કરી શકશે. અરજી પ્રક્રિયા અંગે સરકાર દ્વારા તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી રહી છે અને તેની જવાબદારી ગ્રામીણ વિકાસ વિભાગને સોંપવામાં આવી છે. શહેરી વિકાસ અને ભૂનિર્માણ વિભાગ પણ આમાં સહયોગ કરશે. હાલમાં આ અંગે કોઈ પોર્ટલ કે પ્રક્રિયા નક્કી કરવામાં આવી નથી. આ યોજના હેઠળ મહિલાઓને રોજગાર શરૂ કરવા માટે પ્રથમ હપ્તા તરીકે 10,000 રૂપિયા આપવામાં આવશે. આ પછી વહીવટીતંત્ર 6 મહિના માટે પ્રોજેક્ટનું મૂલ્યાંકન કરશે અને જો જરૂર પડે તો 2 લાખ રૂપિયા સુધીની નાણાકીય સહાય પણ આપી શકે છે. તમને જણાવી દઈએ કે આ યોજનામાં કોઈ પાત્રતા માપદંડ નક્કી કરવામાં આવ્યા નથી. ધન્યવાદ.